મારું નામ નર્મદ નમ્રતા પટવા પટવા છે અમે લોકો સનાતન ધર્મને ધ્યાનમાં રાખીને આવતા સફેદ પરિંદર ઇવેન્ટ કરી રહ્યા છે ત્યાં આગળ અમારું મેઇન મેનેજમેન્ટ હશે કે જે બે દિવસનું અમારું ગરબા હોય છે તો જે બી ફેસિલિટીઝ જે બી અમે લોકો ત્યાં આગળ સગાડ આપીએ છીએ પબ્લિકને તો એના માટે અમે લોકો બે દિવસની રાખીશું કે આ બધું નવ દિવસ માટે આખું પબ્લિકને પોસિબલ નથી થતું તો જે બી હાઈ લેવલની ને બધું જે સર્વિસીસ અમે આપી રહ્યા છે એ અમે લોકો ધ્યાનમાં રાખીને કરી રહ્યા છીએ કે એટલા માટે બે દિવસ સુધી અમે એ બધું મેનેજ કરી શકીએ અને ત્યાં આગળ અમારું જે બી ગ્રાઉન્ડ હશે દસ હજાર કેપેસિટીવાળું ગ્રાઉન્ડ છે ત્યાં આગળ અમે પચીસોથી ત્રણ હજાર પબ્લિકને જ અમે ભેગી કરશું કે જેથી બધી પબ્લિકને સ્પેસ મળી શકે રમવાની અને આરામથી ફ્રીલી ત્યાં આગળ એન્જોય કરી શકે નમસ્કાર હું છું આપનો લોકગાયક પાર્થ બારોટ અને આ વખતે અમે સફેદ પરિંદીમાં ટ્વેન્ટી સિક્સ સપ્ટેમ્બરના પરફોમ કરવાના છીએ અને બહુ જ સારી ઇવેન્ટ છે એટલે બહુ બધાને આમંત્રણ આપી રહ્યો છું હા જેમ કે હમણાં આકાશ બે કીધું એ પ્રમાણે સુગમ સંગીતથી અમારી શરૂઆત હશે કારણ કે અમારે જે બે હજાર પચીસોનો ક્રાઉડ જે છે લિમિટેડ વર્ગ જે છે એ સુગમ સંગીતથી લઈ અને દેશી ગરબા સુધીનું એમનો એક થીમ બેઝ ગરબા અમે પ્લાન કરી રહ્યા છીએ શરૂઆતથી લઈને એન્ડ સુધી કારણ કે એન્ડમાં દેશી ગરબાના ઠોક આપણે એ રીતના રાખીએ છીએ કારણ કે એમને શું ગરમી અંદર એકદમ ગરબા ગાતા ગાતા એક એનર્જી પ્રોવાઈડ થયેલી હોય એટલે દેશીના જ્યારે ઠેકા વાગે ત્યારે એમના ઓટોમેટિક પગ ઉપડે એટલે અમે એ પ્લાનિંગ સાથે કરી રહ્યા છીએ અત્યારે અમારા માટે એવું છે કે ફિફ્ટી ફિફ્ટી બેઝ ઉપર છે કારણ કે મોસ્ટલી જગ્યાએ અમને લોક સંસ્કૃતિ ભાતીગળના ગીતોની ફરમાઈશો આવતી હોય છે પણ સાથે અમારે જેન્ઝીને પણ ધ્યાનમાં રાખવાની છે કારણ કે જે લોકોને અમારે સંસ્કૃતિ સાથે જોડવાના છે એટલે અમે એ રીતના મિક્સઅપવાળા અમે ગરબા સાથે તૈયારી કરી રહ્યા છીએ કે જેનાથી જૂના લોકો પણ ખુશ રહે અને નવા લોકો પણ ખુશ રહે મારું મન મોહી ગયું મારું મન મોહી ગયો મારું મન મોહી ગયું મારું મન મોહી ગયું તને એ તને જાતા જોઈ પણ ઘટની વાટે મારું મન મોહી ગયું એ તારું પાળા ગોરા ગોરા ગાલે મારું મન મોહી ગયું મારું નામ આકાશ પટવા છે અને અમે લાસ્ટ નવ વર્ષથી ગરબાનું આયોજન કરી રહ્યા છે અને આખી અમે સફેદ પડીને જે આખા ગુજરાતમાં સૌથી પ્રીમિયમ ગરબા છે અમે આયોજન કરી રહ્યા છે જેમાં બહુ સારામાં સારી થીમ છે જેમાં ટ્વેલ્થ એન્ટ્રન્સ રાખ્યો છે આપણે સ્વિટર્લેન્ડ પાથવે રાખ્યો છે આ સૌથી આગળ આપણે લોટસ ટેમ્પલની થીમ બનાવી રહ્યા છે અંદર આપણે મીલ બધાને સુટ ડેઝર્ટ આખું મિલ ફ્રીમાં મળી રહ્યું છે કોફી ફ્રીમાં મળે છે એ લોકોને ત્યાં પાર્કિંગ ફ્રીમાં છે પાણી ફ્રીમાં છે જે રીતે જેમાં વેટ ટિશ્યુ છે તમને બધું જ ત્યાં ફ્રીમાં મળે છે બહુ સારામાં સારા ગરબા કરી રહ્યા છે અને વ્હાઇટ થીમના વ્હાઈટ એન્ડ ગોલ્ડન થીમમાં ગરબા કરી રહ્યા છે અમુક ઓકે હવે અમે ગાંધીનગર સાઈડ અમે પ્લાન કરી રહ્યા છીએ ગાંધીનગર સાઈડ અમે આખું અમારું વેન્યુ રાખીએ પ્લસ અમારે ત્યાં ટ્વેન્ટી સિક્સ એન્ડ ટ્વેન્ટી સેવન સપ્ટેમ્બર બે દિવસી સમય ગરબાનું આયોજન કર્યું છે જેમાં આઠ વાગે એન્ટ્રી એની ચાલુ થઈ જશે અને જેમાં પહેલાં આપણે સિંગર અમારા સિંગર થ્રુ અમે ગરબા કરાવીશું અને પછી અમે મંડલીના ગરબાજી આરતી કરીએ આ એક થીમ ગરબા આખા ગુજરાતમાં એક જ થાય છે ગરબા કે જેના એક જ કલરના અને એક જ કપડા પહેરી સેમ કપડાં પહેરીને તમને ત્યાં આવે છે અને ત્યાં વીઆઈપી જેવી ટ્રીટમેન્ટ તમને મળે છે જેમાં તમે કોઈ બી સેલિબ્રિટી હોય કે કોઈ બી ઇન્ફ્લુઅન્સર કોઈ બી હોય તો તમે જોડે જ ગરબા કરી શકો છો અને બહુ સારી રીતે એનો પ્લાન કર્યો છે તો એની ખાસિયત એ જ છે કે આપણે સેમ થીમના ગરબા કરીએ છીએ આપણે પાસની કિંમત એવું છે કે અરલીબળ પાસિસ અમે સાત હજારથી ચાલુ કરે જે અમારા અમારે સોલ્ડ આઉટ થઈ ગયા છે જે એના પછી સ્લેબ ફેઝ વન ફેઝ ટુ એ દસ હજાર અને બાર હજાર પછી પંદર હજાર ત્રણ ફેઝમાં અમે કરી રહ્યા છે પાસ હા જનરલ પબ્લિકને ખરીદ્યું હોય તો પાસ તમે સફેદ પરિંદે ડોટ કોમ કરીને અમારી એક વેબસાઇટ છે ત્યાંથી તમે ખરીદી શકો છો જેમાં એક અમે અમારી ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ પર તમે નાખી દીધું કે ક્યારે અમારો પાસ લાઈવ થાય છે એ જોઈને તમે ગમે તે એ ટાઈમે તમે ત્યાંથી પાસ બાય કરી શકો છો સફેદ પરિંદે ડોટ કોમ કરીને અમારી વેબસાઇટ છે ઓફિશિયલ ના બીજે ક્યાંય કોઈ જગ્યાએ અમે પાસ અમારા નથી ખાલી અમારી ઓફિશિયલ વેબસાઇટ પરથી તમે પાસ બાય કરી શકો છો ઓનલાઈન છે ઓફલાઈન કોઈ ઓફલાઈન પાસે એના માટે ઓનલાઈન મેડના માટે રાખી છે કે અમારું જે બધાનો રહે કે કોણ અમાર આવી રહ્યું છે એનું નામ શું છે એનો નંબર શું છે બધું ડેટા ડેટાબેઝ રહે એના માટે અમે ઓનલાઈન ખાલી કરી રહ્યા છીએ સાગર લક્ષ્મી એગ્રી સીડ્સ એરંડા બિરાણ સ્ટાર્ટ ઓન લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર સુકારા ભરપૂર સ્ટાર્ટ ઓન એરંડા બિરા એરંડા બિરાણ કોસ્મોસ લાંબી ચાચી ની માડો માં શક્તિ છે ભરપૂર સુકારો ઓછો ને પકેય ઉપજ લખલું બોસ એરંડા બિયારણ